valsad ના ધરમપુરમાં શ્રીમદ રાજચંદ્ર આશ્રમમાં બારમી ચિંતન શિબિર, સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસ તરફનો પ્રારંભ મુખ્યમંત્રી bhupendra patel એ કરાવ્યો. ત્રિદિવસીય આ શિબિરમાં વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસના સંકલ્પ સહિત અનેક વિકાસલક્ષી મુદ્દાઓ પર ચર્ચા થશે. એઆઈ સહિતના મુખ્ય પાંચ ક્ષેત્રો, પોષણ અને જાહેર આરોગ્ય સેવા ક્ષેત્રની વૃદ્ધિ, ક્ષમતા નિર્માણ, જાહેર સલામતી, હરિત ઉર્જા અને પર્યાવરણ પર મંથન થશે. મુખ્યમંત્રીએ ગમે તેવી પરિસ્થિતિમાં મનોબળ મજબૂત રાખવાની પ્રેરણા આપી. સત્યાવીસથી ઓગણત્રીસ નવેમ્બર દરમિયાન ધરમપુરના શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે આ ચિંતન શિબિરનું આયોજન કરાયું છે. મંત્રીઓ ઉપરાંત મુખ્ય સચિવ અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ સહિત બસો બેતાલીસ જેટલા ઉચ્ચ કક્ષાના અધિકારીઓ આ ચિંતન શિબિરમાં ભાગ લઈ રહ્યા છે. અધિકારીઓ તેમના અનુભવો, પડકારો અને ઉકેલો અંગે આ શિબિરમાં ચર્ચા કરશે. વિવિધ સરકારી વિભાગોની યોજનાઓ અને અમલીકરણની સ્થિતિ અંગે પણ શિબિરમાં ચર્ચા કરવામાં આવશે. શાસનને વધુ અસરકારક બનાવવા અને અધિકારીઓમાં સંકલન વધારવા માટે આ ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે.